મને તો ભાઈ આપો સીધા કહું છું.
ગાડું હું કામ નાખો છો?
ઉભા ઉભા.
પણ હું લેવા એમને ભાઈ?
આડામાં ઉતારો, આડામાં ઉતારો.
કેમ? હા, પણ વડીલ, હું તમને કાંઈ કહેતો નથી મોટભાઈ.
મૂકી દો પેલા મૂકી દો.
મોટભાઈ, તમે સાહેબ આગળ હાલો ખાલી.
પેલા મૂકી દો, પેલા મને મૂકી દો, મૂકી દો.
બીજું
એટલે રાડું શું કામ નાખો?
ક્યાં વાડી નાખ મોટભાઈ? તમને રાડ્યું નખાય?
ઉભો રે, ઉભો રે એટલે તુકારો બોલો છો?
ન બોલે ને ભાઈ વડીલ, તમને તમારો તો ઓલા એમાં થોડું ન બોલે ને વડીલ, તમને કહેવાય કાંઈ કાંઈ અમે
હે, તુકારે બોલો છો તો શું છે, શું છે? તો અડતા નહીં મને, અડતા નહીં મને.
સાહેબ બોલાવે છે
બોલાવો સાહેબ ને, અહીંયા બોલાવો, જાઓ સાહેબ ને ફોન કરો, અહીંયા બોલાવો. ઉભો રે, ઉભો રે એટલે તારા મનમાં સમજો શું તું?
એટલે એવું મારે થોડું, મારે પબ્લિક છે, હું થોડો તમને કહીએ કે વડીલ.
એમ નહીં તો તુકારે હું કામ બોલાવો છો?
પણ આ ગુંડા થોડા છે તે બધા.
અરે એ વાત તમારી સાચી છે,
હે, એટલે ઉભો રે, ઉભો રે એટલે
હું થોડું તમને કઈ કહું.
સાઈડ પર એટલે સાઈડ પર ગાડી લઈ આવો.
એમ નહીં, તુકારે બોલાવો છો એટલે તારા મનમાં સમજો
એટલે ભાઈ
અરે ઓ ભાઈ, ઓ ભાઈ,
શું ભાઈ તું?
વડીલ, મારે તમારે વડીલ,
એ ભાઈ, અડતા નહીં મને,
અડતા નહીં. સાઈડ
અમારે તમારે પણ એમની વડીલ
અડતા નહીં મને ભાઈ, તમે કહી દઉં છું, અડતા
સાઈડ પર, સાઈડ પર,
તમે મારી વાત સાંભળો પ્રેમથી.
નહીં મને.
આપણે એમ કઈ એવું બળજબરી નથી કરતા તમને.
સાઈડ પર. પોલીસ બોલે છે.
બસ એમ આપણે પ્રેમથી.
બળજબરીની વાત નથી, મને અડતા નહીં ભાઈ, કારણ વગર અડતા નહીં.
હા, નહીં અડે. તમે શાંતિથી ઉભા રહો.
ના ના, અડતા નહીં મને, અડતા નહીં મને, હું કહી દઉં છું.
તમે શાંતિથી ઉભા રહો, શાંતિથી ઉભા રહો.
હું શાંતિથી જ ઉભો છું, તમે અડતા નહીં મને.
હા, બસ ઉભા રહો. ઓકે, ઉભા રહો શાંતિથી. ગાડી બોલે લાવો.
એટલે તુકારે બોલાવો છો એટલે હું કઈ બુટલે કરો છીએ?
ગાડી લઈ આવો, તમે ગાડી લઈ આવો.
એટલે કયા આધારે ભાઈ રિટર્ન કરો છો તમે?
બધું તમને જણાવી દો
ભાઈ ગાડી બોલાવો, હાલો નીકળો, હાલો
ભાઈ. ઉઠો એટલે નહીં, એક વાર કીધું ને, શાંતિથી ઉભા રહો.
હું એક વાર કીધું એટલે શું છે મારો ગુનો? શું છે ભાઈ મારો ગુનો?
તમને બધું કહીએ, તમારો શું ગુનો છે બધું કહીએ.
હું પેલા મને અડોમાં, મારો ગુનો શું છે કયો મને.
હો, તમારો જે ગુનો છે ને તમને બધું સમજાવીએ.
એટલે અત્યારે સમજાવો ને, પણ ત્યાં જઈને નહીં, અત્યારે સમજાવો મારો ગુનો શું છે એ મને કયો.
અત્યારે નહીં, તમને ત્યાં જઈને સમજાવીએ. તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછળ?
તો તમે દોડ્યા
તમે શું કામ ભાઈ ગયા મારી પાછળ?
તમે શું કરવા ભાગ્યા?
એમને, તમે શું લેવા એની પાછળ?
હલો, હા, એ પેલો યુટર્ન મારતો હતો અહીંયા રોડ ઉપર. હા, રોડ ઉપર ઉતરી ગયો છે. બરાબર. ચાલો છે
હા હા, પણ મને તમે અડોમાં તો ખરી ભાઈ, મને શું કામ અડો છો તમે?
ચાલો, આવી જાઓ.
તો મને શું કામ અડો છો?
હા, ગાડી આવી જશે.
તો ગાડીએ શું કામ આવવાનું છે?
અરે આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ, બુટલેગર નથી હો.
નો ખોટી.
મારો શર્ટ મૂકી દો, શર્ટ મૂકી દો મારો ભાઈ, મારો શર્ટ મૂકી દો, હું બુટલેગર નથી.
હા, નથી નથી. આવી જા શિવરાજ, ચલો.
વડીલ, તમે પ્રેમથી બેસી
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
જાઓ ભાઈ.
હા બસ, હા બેસી જાઓ,
નહીં, કાંઈ વાંધો નહીં.
ઓ પરિસ્થિતિ જા, ચાલ ચાલ.
હા વડીલ, પ્રેમથી.
એ તુકારો નહીં દેતા ભાઈ,
હા, તુકારો નહીં.
વડીલ,
ચાલ ચાલ ચાલ.
તુકારો નહીં દેતા,
હા, ચાલ.
એને હમો તો વડીલ, એને મોટા ભાઈ હમો તો મોટા ભાઈ, મોટા ભાઈ હસ્ય મોડેલ
તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું. તમે ગમે એ હો, તમે ગમે એ હો, તુકારો નહીં દેતા, ગમે એ
હા હા, ચલો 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 ભાઈ.
હસ્ય મોટભાઈ,
હા હા, ચલો ભાઈ.
હો તમે. હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી.
ભાઈ ઓય, રોડ ક્લિયર કરો. ચલો ભાઈ.
અરે હસ્ય મોટભાઈ,
હા, ચલો ચલો.
હો, તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છો ને, બધાને ખબર છે.
હસ્ય ભાઈ
હા, ચલો, બેસો બેસો,
તમારે એવું
હો, ભાજપના ઈશારે આ બધું કરો માં, દલાલી કરો માં ભાજપની.
અંદર બેસો.
વડીલ બોલતા થોડો પ્રેમથી બેસો.
બળ નથી કરાવતો ભાઈ, બળ બધું વિડીયોમાં છે, કાંઈ વાંધો નહીં.
અરે બેસો ભાઈ.
હા હા, જોઉં છું, જોઉં છું. દર્શનભાઈ, પાછળ આવો. ચાલુ રાખજો. બાઇકમાં કોકની પાછળ.
આવો આવો, હાલો.